આઈએ. Guys, welcome to my new vlog. તો આપણે સવાર સવારમાં હેડે છીએ ખેતરમાં. જો ખાલી ખેતરમાં હજી તો ઘઉં ઠાર છે. જો હવાનું વાતાવરણ જબરજસ્ત હોય છે. ખેતરમાં મમ્મી પપ્પા બે જહ. હવે આપણે જઈએ છીએ. આપણે એરા ખેતરમાં કોઈ કોમ નહોતું, તો જો હવે લેબડો પાડવા હેડે છીએ, ધાર્યું લઈને લેબડો પાડવા. જો તો આપણે હવે લેબડો પાડવા પક્કે એટલે જ વિડીયો ઉતારીએ. જો ગાઈસ, આપણે આવી ગયા લેબડા ઉપર, તમને બતાવ. જો લેબડા ઉપરથી આપણે કેટલા ઊંચા છીએ, આ બધું નેચર. અને જો આપણે આવી જઈએ લેબડા ઉપર લેબડો પાડવા. જો ગાઈસ, આપણા ખેતરમાં લેબડો પાડીને આવી જાય. અને જો ભેંસે તો ખાવા માંડી લેબડો આખો. અને હવે આપણે જઈએ છીએ બાઇક લઈને બીજું લેબડું લેવા. જો ગાઈસ, 11 વાગી જાય અને આજે ભૂખ લાગી છે વહેલી, તો ખાઈ લીજો કઢી અને ઘઉંના રોટલા. આ જો મારા મમ્મી બનાવે રોટલી. ગાઈસ, આપણે કઢીને બધું ખાઈ લઈએ, પછી મળીએ બ્લોગમાં. તો ગાઈસ, તો હવે આપણે ખાવાનું ખાઈ લીધું તો નહીં લઈએ, હવે ફ્રેશ થઈ જઈએ. અને જો પેલા મારા દાદા ખાવા બે, આપણે ખાઈને ઈવન ખાવાના આલી દીધું. તો હવે નહીં લઈએ ગરમ પાણીથી. આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છે ને. તો હવે આપણા મોબાઈલ ચાર્જિંગમાં ભરાઈ દઈએ. ઘરમાં જો શિયાળામાં પંખો ચાલુ, તો આપણે ચાર્જિંગ ભરાઈ દઈએ. જો આમાં પપ્પાની પિન ભરાયેલી છે, તો ચાર્જિંગમાં મૂકી દઈએ ફોન, પછી વિડીયો ઉતારીએ. હા, જો ગાઈસ, આમાં ઘેર આવ્યા છે રુહી. બધા હું લેવા રુહી આવીએ. જો આપણે ચા પી લીધો અને હવે રૂહીને ચા પીવડાવીએ. આપણે ગરમ જ ચા તો આપણે રૂહીને ચા પીવડાવી દીધો. હું કેવું રુહી, પીધો ચા? ચેલો પીધો? શું લાગ્યું ચા? શું લાગ્યું? મસ્ત. અને આ ઠેલી હું લીધું હો? ઠેલી હું લીધું હો? બધા ચમ લીધી બધા?
હવે મી લઈ આલી, ઘેર જઈને ફોડીને ખાય. અલે આ તો અમારે રુહી છે, રુહી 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 રુહી. ગાઈસ, હવે આપણે જઈએ છીએ ખેતરમાં. તો જો ગાઈસ, આપણે ખેતરમાં આવી જાય લસકો વાટવા. તો આટલું મમ્મીએ વાટ્યું, ઘેર મહેમાન આવ્યા તે પાસે જાય. અને આ રીતે જો આપણા હંગાત આવી જાય. ઓય, આપણે થોડી બેસીએ. જો ભેંસો બેહી રહી ઢાળિયા, આ પાડો ભાઈ રહ્યા ઓઠા દેખો એ રહ્યા. આપણે જવાનું થયું છે ગામમાં, સ્વેટર બેટર પહેરીને જઈએ ગામમાં. તો ગાઈસ, રાત પડી જઈએ તો આપણે જમવાનું જમી લીધું અને હવે ઊંઘવાનું કરીએ અને આજનો બ્લોગ આપણે આટલા ખતમ કરીએ. જય માતાજી, બાય બાય.